દીની મહેનત હોય ને વિડીયો, તો આપણે કેવડો અફસોસ થાય કે અમે એવડી મહેનત કરીએ ને અમને આવ્યું નેગેટિવ કમેન્ટ.
હા. જય માતાજી ને હર હર મહાદેવ બધાયને. તો માઇક ચાલુ છે કે બંધ જોઈ લો. ના ના ચાલુ જ છે. તો અટાણે વાગ્યા હાંજના સો ને અટાણે આપણે સવારેથી વ્લોગ સ્ટાર્ટ નથી કર્યો, અટાણે સો વાગે ચાલુ કર્યો. ને સો વાગે ચાલુ કરવાનું કારણ ઈ છે કે હું તૈયાર થઈને ઊભી એટલે તમને ખબર જ છે કે ક્યાંક પણ બહાર જવાના છે. તો બહાર અમે ક્યાં જવાના છે? આજથી એક વરસદી પહેલા પોરબંદર બધાય મોટા મોટા યુટ્યુબરનું મીટઅપ થયું હતું, તો એ તઈ અમે મીટઅપમાં નહોતા, પણ આજુ ખરે બીજું મીટઅપ થવાનું છે, એમાં અમે છે ને એ મીટઅપમાં અમારે જવાનું છે. હું, નીતિન ને મારી માં, અમે ત્રણે માવ દીકરા જઈએ ત્યાં મીટઅપમાં. ને ઘણા મોટા મોટા યુટ્યુબર ત્યાં ભેગા થવાના છે, તો અમને ઇન્વાઇટ છે, તો અમે જઈએ ત્યાં. ને એવા સારું પછી મેં કીધું ત્યાં આપણે વિડીયો બનાવવાનો છે જઈને, એટલે આજ સવારથી વિડીયો બનાવું તો બહુ મોટો થઈ જાય, તમને જોવો ન ગમે, એટલે મેં અટાણે સાંજે વિડીયો ચાલુ ચાલુ કર્યો. બરોબર ને માં?
હા, બધાને સીતારામ, જય શ્રી કૃષ્ણ. દાયરાને વાગવાનું તો તમને કૃષ્ણએ કીધું હે, અમે જઈએ પોરબંદર. આજ બધા યુટ્યુબરો ભેરા થાય, આજ છે મીટઅપ. તો પરવા હતું તો એ તો અમે નહોતા ને અવાર અમને આમાં ગ્રુપમાં જોઈન્ટ કર્યા એટલે અમે જઈએ.
જોઈન કર્યા, જોઈન્ટ કઈને કર્યા? માલદેવ મામા.
હા,
આપણે તમે ઓળખતા જ હશે, ધવલભાઈ ઇન્સ્ટાગ્રામમાં બહુ વિડીયા બનાવે.
ફેમસ છે ને.
હા હા, એની ઇન્સ્ટાગ્રામમાં આઈડી છે, એક ધવલ આયર કરીને છે ને એક ધવલ ફોટો વાળા કરીને છે એની આઈડી. એના પપ્પા એના થકી અત્યારે અમે મીટઅપમાં જઈને, કારણ અમે હજી ન જઈ શકે. મને આહા નહોતી, તને હતી?
મને તો એમ થતું હતું કે આપણે કોઈક બરકે તો જઈએ.
હા હા, પણ ઈ ઈ માલદેવ મામા થકી જે કોન્ટેક્ટ થયો અમારે એનો ઇન્સ્ટાગ્રામમાં પેલા, પછી એને કીધું કે આ રીતને કે અમારું ગ્રુપ છે, તમે એમાં જોઈન્ટ થાવી કે એ રીતના અમે જોઈન્ટ થયા ને અમારું આજ મીટઅપ છે ને અમે જઈએ.
હા, એ સારું, આવજો બધાય.
હા
ચાલો હવે ત્યાં જઈને મળીએ.
મળીએ. હા, બધાની મુલાકાત કરાવીએ. લગભગ ત્યાં ઓળખું જાજા ને ઘણા બ્લોગ બનાવ, ઘણા ઓળખું પણ નામ ન આવડે મને કોઈને.
અમે તો જો આવતા રહેવું.
તો અમે પૂગી ગયા ભારત ગાર્ડન રેસ્ટોરન્ટ. જરાક આવવાનું છે ને મોડું થઈ ગયું, રસ્તો નહોતો જડતો, તે પછી જયેશભાઈ ને એક બે ફોન કર્યા ને એને પૂછીને રસ્તો ગયો તો કામાં જઈ ગયો. ઓલી કોરા બધા જેન્ટ્સ છે, આ બાજુ બધી લેડીઝ બેઠી. જોઈ લ્યો બધા બેઠા અહીંયા. નીતિનભાઈ માં બેઠા, જેન્ટ્સ લોકો ભેરા, મારી મમ્મી અહીં બેઠા. જોઈ લ્યો આપણે બધા યુટ્યુબર છે, આર ગુજુ બ્લોગ વાળા ઘણા છે, આમાં આપણે નામ નથી આવડતું.
બીજું કાં હોય ને?
હા, આમાં જોઈ ગલ બધાયના વિડીયો છે પણ નામ ન આવડે આપણે કોઈનું. નાથી બેન જો કઈ જીવ દે આપણે.
રાણીબેન.
રાણી બેન, હા જો મને નામ ન આવડે કોઈનું માં.
રાણીબેન.
હા, જો સકલિયુના મારા દીધા,
ઝીણકો ગિફ્ટ.
નાનકડું ગિફ્ટ બધાય માટે.
હજે વાર છે તો સકલી દી હે તે દેવી જોઈએ.
હા, કામે લાગે ને માણસને, સાયકલાવને.
આપણી ઘરે જ શેકલાવની હોવું નથી.
હા, ઈ વાત સાચી છે. હા હા, જો નાથી બેન હવે આવ્યા, ઈ કઈક દે, હું દેતા હોય આગળ આની ઢોકળા આવે તો ખબર પડે આપડે. ચોકલેટ ના તો હવે ખબર નઈ હું દેતા હોય, આગળ પાસે આવે આગળ પૂછું કે હું દ્યો તમે,
સીતારામ.
શું છે આ નાથી બેન? રીધી સીધી દે જો. હાલો, નાથી બેને રાણી બેને એક ગિફ્ટ આપી દીધું અમને, રીધી સીધી દીધા અને આપણે એક મારો આપ્યો. હા, મારી માને સકલીને મારા માણાને ઘર હોય તો એ કે સકલીઓને ઘર હોવું જોઈએ ને, એનું કહેવાનું એમ છે. થોડુંક મોડું આવવાનું થઈ ગયું પણ વાંધો ન આવ્યો, ટાઈમે ભૂગી ગયા.
તારે પૂગી ગયા.
આ રસ્તો નતો જડતો ને એમાં મોડું થઈ ગયું, નકર હજી વાંધો ન આવે. જોઈ લ્યો, હવે એટલે ગીત વાગે કોપીરાઇટ ન આવે તો સારું. ભગવાન ભગવાન. હવે બીજા બધા જેન્ટ્સ લોકો માં હે, જોઈ લ્યો. એક માલદે મામાની કમી મહેસૂસ થાય થોડીક આપણે.
એમનો પરિચય મેળવવું અને ખાસ એમના પાસેથી આ રામરતન પશુ આહાર વિશે જી અને આ રામરતન પશુ આહાર જે છે સો ટકા શુદ્ધ પશુ આહાર બનાવતી કેટલ ફીડ જે કંપની છે એમના વિશે રામભાઈ પાસેથી થોડીક માહિતી મેળવશું. તો આપ સૌ પોતપોતાના કેમેરા જે છે એ ચાલુ રાખજો. તો રામભાઈ પધારો અને અમને બધાને થોડીક માહિતી આપો.
રામ રામ બધાને. આજે કંપની ઊભી કરી દીધી પણ બહુ બોલતા નતા આવડતું, એટલે જેવું આવડે એવું સ્વીકારી લેજો. બધો ડાયરો આપણો જ છે. તો તમે જે ભાઈઓ બહેનો આજે અનમોલ સમય કાઢી અને તમે બધા આવ્યા એ બદલ તમારો બધાનો ખૂબ ખૂબ આભાર અને ધન્યવાદ કરશો. તો પહેલા તો બતાડી દઉં કે આ જે કંપની છે એનું પહેલું યુનિટ ખાખરાડી છે, થાનગઢ તાલુકો અને જિલ્લો સુરેન્દ્રનગર.
જણાની ટિકિટ કેન્સલ કરાવી. ટિકિટ કેન્સલ કરવા મારે નવ નવ હજાર નો ખર્ચો થયો, ખાલી માત્ર ને માત્ર મીટઅપ માટે અને કોકની થોડુંક કંઈક મજા આવે એટલા માટે. બાકી મારો એમાં કોઈ સવારત નતો. મારા સવારત મારું કામ ચાલુ છે અને મારા સવારત માટે મેં મારું કામ મૂકીને અહીંયા આવ્યો. એટલે ક્યારેય નાના યુટ્યુબર એવું ન વિચારે કે આ હવારત છે એટલે બળકે કે આ કે તે કે. ઘણા.
મોટા યુટ્યુબર જોયા આપણે, કારણ કે હવે સીધા ઈ એના રોલ ઉપર આવી ગયા. દોઢ દોઢ બે બે મિલિયન કરાવ્યા થયા, આ બધાના ઓલાથી થયા હોય સપોર્ટથી. હવે એને સિત્તેર હજાર જણા જોવે છે. બે મિલિયન હોય સિત્તેર હજાર જોવે એટલે કઈ તીર માર્યું ન કહેવાય. બાકી જેના બે હજાર સબસ્ક્રાઈબર છે અને બે લાખ જોવે ને એને તીર માર્યું કહેવાય, બરોબર? એટલે હું ક્યારે અભિમાન ન કરું. મિલિયન મિલિયન છે ને એના હેંગ થઈ જાય. ખોટું અભિમાન કરીને ફરવું નહીં, કોકની મદદ કરી. અને ખાસ કરીને હું એટલા માટે આવ્યો કે જે આ રામ, ના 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 ના, આપણી ભાષા આપણા ઉપર સીમિત રહી જાય. જેને બિઝનેસ કરવો હિન્દીમાં કરો. મેં જેને કીધું ને એને દોઢ મિલિયન હે અટાણે ધરાર હિન્દી કરાવ્યું ને, અને આપણે અહીંયા આવતા નથી, જવાબ નથી દેતા એ લોકો. હિન્દીમાં કરશો ને તો આખા ઇન્ડિયામાં નહીં, પાકિસ્તાન, નેપાળ, બાંગ્લાદેશ અને ઓલ ઇન્ડિયામાં અને આરબ કન્ટ્રીમાં તમારા વિડીયો જોવા. વિડીયો આપણો જાય ઓટોમેટિક એને નોટિફિકેશન દેખાડે, પણ ગુજરાતીમાં હોય એટલે જોવે ને કેન્સલ કરી નાખે. એવું તમને કા ભલે તમે અત્યારે કરો, સરસ જ કરો, જેને આગળ વધી ગયા. શાંતિબેન, તમે ખાસ કરીને હિન્દી ચાલુ કરજો, ભલે જે થાય. યાદ કરશો તમે પાંચ વર્ષ પછી મને. હિન્દીમાં ચાલુ કરજો. આપણા ટોપ લેવલમાં બે ત્રણ છે અત્યારે પોરબંદર જિલ્લામાં. જબરજસ્તી મેં હિન્દી ચાલુ કરાવ્યું અને હિન્દીમાં હાલે ને એવું કેવું કે ન હાલે. આપણી ભાષા પેલા આપણું ચાલુ જ રાખજો, પણ ઇન્ટરનેશનલ
સારી લાગ્યો. અમારો કોન્ફિડન્સ ની વિકે નાખી છે. હા, કોન્ફિડન્સ, હા, ઈઝી હોય સમજી લેજો. લીલાભાઈ સાચી વાત કરી. સ્વાર્થ વગરની સલાહ પેલી કોઈ પ્રકારનો સ્વાર્થ જ નથી, કારણ કે મને ઘણી ફેર અનુભવ હોય લીલાભાઈ વાતોનો, ભેગો રહેવાનો, અને કોઈ સ્વાર્થ વગરની વાત, કોઈ પ્રકારનો સ્વાર્થ જ નથી. કીધું ને કે યુટ્યુબ ને ફેસબુક ને બધું એમ થયું હાવ પૂરું છે, તો એ કઈ કઈ ને બસ બધા સાંભળવા મોજ આવે ને રસ્તે જાય ને એ સ્વાર્થ વગરનું. આવા મારા ઓછા જોવા જડે મારી લાઈફમાં.
વધારે પૂરતું કામ છે ને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુકમાં મારું છે વધારે પૂરતું, એમાં જ હું વધારે પૂરતો કોન્ટેન્ટ બનાવવા, અને લગભગ મારો કોન્ટેન્ટ તો હોય જ નહીં.
રીલ જોઈ છે તમે ઇન્સ્ટાગ્રામમાં, ગવર્મેન્ટ જોબ ગુજરાત નામનું પેજ હલાવા. હું યુટ્યુબ કે બીજા કોઈ પ્લેટફોર્મ મને તો અમે વેબસાઇટ રન કરીએ, મતલબ બ્લોગિંગ કરીએ કે.
ખાસ જ્યારે આવી મીટઅપ હોય અને એમાં સોશિયલ મીડિયા ઇન્ફ્લુઅન્સર, કારણ કે પેલા આપણે એવું કહેતા કે ભાઈ પોરબંદરના ઇન્ફ્લુઅન્સર છે, પણ આ વખતે બેનરે મેં પોતે બનાવ્યું ને સ્ટાર્સ ઓફ સૌરાષ્ટ્ર ઇન્ફ્લુઅન્સર લખ્યું મીટઅપ.
થોડીક હેલ્પ થઈ જાય તો આવા જે ક્રિએટર છે નવા કોઈ બાળકો વિદ્યા આવતા તો તેનો પૂરેપૂરો સપોર્ટ કરવો, કારણ કે આપણે આ પૂગ્યા હોય અને કંઈક આપણે કોકનું સારું કર્યું તો જ આ પૂગ્યા હોય, બાકી આજે કંઈક જાદા મોટા આપણે પૂગેલું હગીએ. એટલે કોકનું નવા ક્રિએટર હોય તો એને હેલ્પ કરાય. બાકી આપણે આ થઈ જાય લાખ દોઢ લાખ ફોલોવર એટલે આને ઊંચા કાટલા ચડાવે છે, દોરા પહેરેલી હાથમાં ઓલું એને તો પાવર આવે જાય. પણ એ
હાલો તો હવે જમવાની તૈયારી છે, જમવા બેહું બધાય ને. મારી માં અળિયું કાઢે જમવા હારું.
અડિયો ગાડે મારવા જમા હારું થઈને.
મમ્મીને ભૂખ લાગે ગઈ છે.
હા, એટલે એમ તો અમે ચિપ્સ તા ખાધી, આગળ નાસ્તો તા કરાવ્યો બધાયને.
પેટમાં પડે તો કઈક ઉકલે. દેહી ભાષામાં.
દેહી ભાષામાં આપણે ધુવાન કર બરડાના રી એટલે દેહી જ વધારે ફાવે.
દેહાડ દેહાડ બધાય.
કઈ હું
હાલે હરે હર કરે લઈ.
હવે ભેગું બધા જમવાનું છે કે હું આમાં
આમાં જ હોય, ભેગું જ હોય.
બાકાજી કે બોલે વિડીયો ને બધાયને.
હાલો, આ મીટઅપ હાંજે રાખ્યું ને તે સારું. જો અટાણે બધી નવરી થઈને વાતો કરીએ.
આવડતો તો ભૂલે.
રાંધવાનું ને જ ને પાછું એમ કે અટાણે હાંજે રાખ્યું તે સારું. દીએ તા કામ પરવાર હોય છે. અમે તો પહેલી વાર જ આવ્યા. તમે?
બીજી વાર હું નથી આવી.
અમે તો પહેલી વાર આવ્યા.
બધા એક બીજાના.
આ મારે બાજુમાં આ શાંતિબેન છે, ઓલા શાંતિબેન મારા ગામના છે, ગોરહે ગામના છે. હું આના ઉભા રહું, હું છે ને વિડીયો જોઉં, વિચાર કરું કે આ શાંતિબેન ગોરહેનું કે ને એમ કે કે દેવરિયામાં ગઈ હતી ને રાતડામાં ગઈ હતી ને. આજ અમારે છે ને હાવ રૂબરૂ મુલાકાત થઈ ગઈ.
થર્ડથી પીછડા સુધી અરખા નીકળે ગઈ કોણ
હા હા.
એકા એકા ને એકા ત્રણે લાઈનમાં ઊભી ને હોરઠ છે.
અને કીની દીકરી કીધી મારા ભાઈ છો
ઓકે બા આજા.
ઉકાતાના હાજો ઉકાતાના ને ઉકાતાના હાજાન દીકરી હે અનિલ તું વર્તી જાય દેવરિયામાંથી.
કન્ફ્યુઝન થઈ ગયો.
જોઈ લ્યો તો અટાણે બધી ભેગી થયું, વાતો સીતું કરીએ ને બધાને જમવાનું ચાલુ છે. તો અમે કીધું આપણે છે ને જરાક મોડા જઈને હું ત્યાં જરાક ગળદી વધારે છે, એટલે અમે બધી અહીં છે ને બેઠી જો. વાં જરાક હિંડોરો હારા મારો સડી ગયો નાથી બીન ને એનથી ઈસકવા માંડ્યા.
એ કૃષ્ણ,
જો મફત નું ખાવા માંડ્યો નીતિન, કી મજા આવે નીતિન. અમે ફોટોગ્રાફી કરી લીધું આગળીમાં બધું. આગળ રાણીબેન ને કેવા જાવું ગ્રુપમાં એડ કરી દે અમને લેડીઝ ના. મારી માય જમવાનું લીએ. માં મારી થારી લઈ લેજે.
હું તમારે
મળે તો લઈ લે નું તારો વિડીયો ઉતારું અસલ ના. હા બધા જમવાનું દે, બધા ભાઈ ઉભા હી.
એક જ એક જ નાખો પાણી.
માં થોડું થોડું નખાઈ જો, જાજી ભૂખ નથી લાગી. મારી માં જો હિન્દી વાતું કરે.
થોડું બસ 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 ભૈયા.
અરે અરે પણ માં હારો હિન્દી આવડે હો.
હમણાં કીધું ને કે હિન્દીમાં વિડીયો બનાવો એટલે તે શીખવા મળ્યું.
હા હા ચાલુ કરી દો અટાણથી પ્રેક્ટિસ.
એ કૃષ્ણ, સાય લઈ લે ને.
હાલો સાહિત્ય હું લઈ લે.
સાય તો લઈ લીજો.
ઓકે હાલો જવા દ્યો, હું હું સાઈ લઈને. રાણીબેન દેહી રીતમાં જો ખાવા માંડે, હેઠા બેહી નહીં કે ખુરશીમાં અમને ન ફાવે. રાણીબેન લેડીઝ નું ગ્રુપ હે ને, એમ એડ કરવાના છે અમને. એડમિન કોણ તમે છે? એડમિન મેં પૂછ્યું તું છે ને? હાથી નંબર દે હું.
આ બધાયને જો એક આના નંબર લેવાના હે, આના નંબર લેવાના હે, આના નંબર લેવાના, નંબર આપી દેજો, યાદ કરીને સેવ કરી ગ્રુપમાં એડ કર લો.
હા પાકું પાકું. ઓકે હા હા.
નકર યાદ ન આવે પછી નંબર ન હોય તો એ કે એડ કરે.
ના ના હાલો નંબર તમને આગળ જ દઈ દઉં તો એમ કયો તઈ.
ખાવા બેસો ને મને ગોતરી નો હોય.
પાકું.
આ શું ખાવું હકીકત ને એટલે ખાવું.
જમવા માંડ્યા. તો આપણે તો જે રાણીબેન ની વાત કરતા હતા, આ બધા અહીંયા હેઠા બેહીને બોથા થારી દેવા માંડ્યા હો. હા મામા બધા ફોન લઈને બેહી ગયા. માઉસા આઈતા નથી લઈ આવી. લ્યો બાયું ખાઈ ખાઈને હા વાતોના ગપાટા મારે ને ઓરખાણું કાઢે.
ઓળખાણ તો કાઢી જોઈએ. આજ ભેગા થયા એક આમ. હવે આજ ઓળખાણ નો કાઢી, ઘેર જઈને કાઢી તો કામનું.
જે ઘોડાના ટ્રેનર છે એ પણ ખુદ યુટ્યુબર છે અત્યારે.
પડતા રહેજો અને તાળીઓનો ગડગડાટથી વધાવતા રહેજો અને આ વધાવતા રહેજો ભાઈ. શાંતિ ઓડેદરા, DK life. અચ્છા, શાંતિબેન ઓડેદરા, શાંતિબેન. લીલુબેન ટુકડિયા. હા, ઇનામ લે, કોઈ ઉતાવળ કરતા નહીં. હજે ગીત સંગીત મ્યુઝિક એ આર લાઈવ. આ પુરસ્કાર આ એના માટેનો આ કાર્યક્રમ છે. મહેશ કાઠી વ્લોગ. વોકિંગ કરવા ગયો, કોઈ હાજરમાં એ લઈ લીજો. કહેતો કોણ કહેતું હતું? લઈ લ્યો. મોહિત ગુજરાતી વ્લોગ. ભાઈ દોઢ કિલો. સનાતન સંતવા પ્રતાપભાઈ મહેર. વધારો પ્રતાપભાઈ. ભાઈ એવું કોઈ બાકી હોય? ગોતે ગોતે ઇનામ લીધું.
એ મારા ફોટો બાકી હોય તમારો બે.
અજબ.
હવે આપણે આગળનો દોર છે ને કાર્યક્રમ ચાલુ.
હાલો તો હવે અમે જઈએ બધાય. અમે શાંતિબેન બધા પાસે પાસે રહીએ તો અમે ભેગા ભાઈ ગયા. અમારે થોડુંક હું સેટું બહુ થાય, ઓલો થાય ને આપણે, એટલે વહેલું જવું પડે. હું હાલો તો હવે અમે ઘેર જઈએ. ફોટા બોટા પાડી લીધા ને અટાણા વાં છે ને મ્યુઝિક ચાલુ છે, ગીતો કોક ગાવે ભાઈ આવ્યા. પણ હવે છે ને જાજુ આપણે ટાઈમ નથી બગાડવો, એનું કારણ એ છે કે સવારે પછી વહેલું ઉઠવું હોય, દુકાને જવું હોય, ઢોરને દોવા હોય, કામકાજ વાળા માણસો રહ્યા આપણે. એમાં જો રાણીબેન વિડીયો ઉતારે, વાતો કરે બધાય હામ્યું, બધાય જો ભાગે આમાં.
આ તમને લીધી હતી આઈકા?
ઈ તો આપ્યા કે ખબર નથી કઈ મને કઈ.
આ લેતા જવા લાય.
હાલો અમને રાણીબેન દીધા પાછા.
આવજો કહેજો રાણીબેન.
આવજો, બાય બાય, પછી મળીએ.
આવી જો. હા પછી પાછા મળીએ, મીટઅપ કરીએ તઈ.
જીવતા હશે તો મળશું, જગત કઈ ખબર ન હોય ત્યારે
નક્કી ન હોય કાલ શું થવાનું છે કે ખબર હે.
કાર પટાકિયા થાય કઈ ખબર ન હોય.
એ વાત હાવ હાચી છે તમારી.
બસ અમાર બધા યુટ્યુબર સપોર્ટ કરજો, અમાર બધાના ચેનલ સબસ્ક્રાઇબ કરજો.
હા
બસ આજ રીતે મળ્યા રાખ્યા કે સારા સારા કન્ટેન્ટ મળે. જો કે હમણાં કાયમની કન્ટેન્ટની જ ઉપાધિ હોય કે કાયમ ને કાયમ કામ ન અમાર મારા ચેનલ નામ એ આર લાઈફ છે.
હું ઉતારવું.
જો કે લગભગ હા લગભગ મારા ચેનલ જોતા જ હશે, ન જોતા બધે ઘુમરો મારજો.
હમ
જોવે જો.
હા જોતા જ હોય.
હા, જોતા જોઈ બધા.
હા
અમારા ઓછા જોતા, તમારો વધારે જોતા.
જો ભાઈ રાણીબેન આમ છે ને ઇન્સ્ટાગ્રામ માં વધારે ફેમસ છે ને
રાણીબેન ના વધારે જોવે.
કેમ કે મારે ભગવાનની માણસની દયા ઇન્સ્ટાગ્રામમાં, યુટ્યુબમાં પછી આપણો બધા સાથ સહકાર મળ્યો, એટલે એ જ રીતે તમે બધે નાના યુટ્યુબર હોય તો એની પર સપોર્ટ કરજો જે રીતે હમણાં કર્યો, એટલે કે બધા થોડા થોડા આગળ વધે.
એટલે
અને મહેરબાની કરીને એક કમેન્ટનું ધ્યાન રાખજો, કોઈની નેગેટિવ કમેન્ટ ન કરવી. આપણી તો કમેન્ટ કરતા ખાલી એક સેકન્ડ થાય, પણ એની ખાલી છે ને આખા દીની મહેનત હોય એક બ્લોગ.
આ અધી બગડી જાય આપણો, એવી કમેન્ટ આવે ને એટલે
હા એટલે જ ને એ આપણે આ
આજ છે ને મારે આ બધા વિડીયો બંધ નતા આવતી, ખબર નહીં કામ થયો.
અરે અમે કમેન્ટ ની જ વાત કરીએ કે જો કઈ આપણે નેગેટિવ કમેન્ટ કરીએ ને,
મારે આવે કમેન્ટ એવી એટલે.
હા
નેગેટિવ કમેન્ટ તો આવતા ખાલી બે મિનિટ થાય કરતા હે કમેન્ટ, પણ આપણે આખો દીની મહેનત હોય ને વિડીયાની,
હા,
હા
ઈ વાત હશે આખો દી.
તો આપણે કેવડો અફસોસ થાય કે અમે એવડી મહેનત કરીએ ને હમણાં આવ્યું નેગેટિવ કમેન્ટ આવે, એટલે અફસોસ હમણાં તારી ઈ રહી કે આવ્યું નેગેટિવ કમેન્ટ કરો, અમુક સપોર્ટ કરે ને અમુક કમેન્ટ.
એ રાણીબેન, વાત એક મિનિટ ઊભી રાખો. હાલો આવજો, બાય બાય, ટાટા, જઈ હો.
હા બાય બાય. અમે તમે.
આવજો.
હાલો બધા ઠંડુ પીવા.
કેશુભાઈ ની દુકાને જામનગર ચોકડી.
હા અહીં અમે આવીએ ને એટલે અમારે એક વખત બ્રેક મારવી પડે કા.
નીતિનને કીધું કે ઊભી રાખજે, તો મને કે બંધ થઈ ગઈ હે, પણ ખુલી કેટલા વાગ્યા સુધી રહે ભાઈ?
હમ
ખુલી બાર વાગ્યા સુધી.
બાર વાગ્યા સુધી ખુલી રહીએ, પછી અમે ત્યાંથી વેલારા નીકળી ગયા.
એક એક ઠંડુ માલ લઈ.
હું ત્યાં પછી છે ને ટાઈટ બહુ લાગતી હતી.
મને તો ગજબ ટાઈટ લાગે ને પાછા નીતિન મોટરસાયકલ બહુ હાકે.
ક્યાં ઓલા ગીફ ઈતા લાઈવ ઓરા દેતા ખરી દેખાડું જો.
હાલી
એટલે આઈ પા સગલીના ઘર છે, પછી રાજલ રાજલ વેલ કરા કામ હતું, બે માતાજીની સબી હે, અમારું ગિફ્ટ છે.
ઈ કીક છે ને આપણે માલદેવભાઈ ના ને ધવલભાઈ નું એનું પણ ગિફ્ટ છે ભેરો.
હા આપડે ધવલભાઈ ને માલદેવ મામા એનું બે નું એમાં ગિફ્ટ ભેગું છે. એને હવે અમારે ઘેર હે ને કેમ કે લઈ જાવ આવીને તમે.
કઈ નહીં, ખજૂરભાઈ ની મીટિંગ
તેથી નથી લઈ જાવ એને ઘેર મરકવા, ઈ બાને ઘેર આવે ને અમારે કા.
એવું છે તો તમારે માલદેવભાઈ અમારે ઘેર આવવું જોઈએ તમારા ગિફ્ટ લેવા.
હા હાલો, આપણો આજનો વિડીયો પૂરો થાય. જો તમને ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો.
હાલો બધા ઠંડુ પીવા.
આજે બધા જય.